રાધનપુરમાં સરપંચોની વિશેષ બેઠક, એકતા અને વિકાસના મંત્ર સાથે મજબૂત સંકલ્પ. રાધનપુર તાલુકાના સર્વ ગામોના સરપંચોએ આજે એક વિશેષ મિટિંગમાં ઉપસ્થિત જોવા મળ્યા, જેનો મુખ્ય ઉદ્દેશ સરપંચ સંગઠનની એકતા મજબૂત બનાવી અને ગ્રામ્ય વિકાસને નવી દિશા આપવાનો જાણવા મળ્યું. મિટિંગમાં રાધનપુર તાલુકાના વિવિધ ગામોના સરપંચો મોટી સંખ્યામાં હાજરી આપી. મિટિંગ દરમિયાન એકબીજાની સમસ્યા સમજી તંત્ર સામે સંયુક્ત રીતે અવાજ ઉઠાવવાનો સંકલ્પ લેવા ઉપરાંત વિકાસના કામો સમયસર પૂર્ણ થાય અને ગામના પ્રશ્નોનો ઠરાવક નિર્ણય લેવાય તે માટે સંગઠનના મજબૂત દરજ્જાની જરૂરિયાત અનુભવાઈ. સંપૂર્ણ બેઠકમાં ભાવનાત્મક એકતા અને સહયોગનો માહોલ જોવા મળ્યો. સ્થાનિક તંત્ર સાથે સુસંગત સંબંધ રાખી સરપંચો દ્વારા પોતાના ગામડાને વિકાસના પથ પર આગળ વધારવા સંકલ્પિત ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. અંતે સરપંચોએ સંગઠનને વધુ સક્રિય અને મજબૂત બનાવવાનો નિર્ણય લીધો અને આગામી સમયમાં નિયમિત રીતે બેઠકો યોજી માહિતી અને યોજના માટે સુદૃઢ માળખું ઊભું કરાશે તેવું જાહેર કરવામાં આવ્યું. AGP News India, હંમેશા સત્યની સાથે.
છે. અહીંયા તમામ ગામના સરપંચશ્રીઓ ભેગા થવાનું કારણ એક જ છે કે સરપંચ શ્રીઓના ગામની ગ્રામ પંચાયતની અંદર એમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે, ન્યાય મળે. તાલુકો, જિલ્લો, ધારાસભ્ય અને સંસદ જે પણ ગમે ત્યારે આયોજન કરે ત્યારે સરપંચોને બોલાવે અને એમનું આયોજન કરવામાં આવે, તાકી જે જે ગામની અંદર સરપંચોને જે જે ગ્રાન્ટ જાય છે એની ખબર પણ પડે કે કયા કયા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આપવામાં આવી. અમને આજ આ જે ભેગા થયેલા સરપંચો છે એમને ન્યાય નથી મળ્યો, એના કારણે અમે અહીં ભેગા થવામાં આવ્યા છીએ. બાકી તો સરકારની નીતિ પ્રમાણે જે ચાલી રહ્યું છે એ બરાબર છે, પણ સરપંચોને ન્યાય મળવો જોઈએ એવી અમારી બધા સરપંચોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ ભેગા થઈ અને બધા સરપંચો જે આગળ ગામના વિકાસ માટેની ગ્રાન્ટને લઈને આગળ જે માગણીઓ કરેલી હતી, એ અમારી માગણીઓ ભાજપના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ શ્રી અજીતસિંહ એણે અમને બાંયધરી આપેલી છે કે જે તમારે સરપંચોને ગામોમાં વિકાસના કામોને લઈ અને જે ગ્રાન્ટો મળી અથવા નથી મળી એના માટે અમે પૂરેપૂરું મોવડી મંડળને રજૂઆત કરી અને જે તે ગામોને વિકાસના કામો માટે ગ્રાન્ટો મળે એવી બાંયધરી અમને આપેલ છે.
છે, ન્યાયની હકની છે. પોતપોતાના ગામમાં વિકાસના કામો થાય એની ચિંતા માટેની આ મિટિંગ છે. અમારે કોઈ પણ પ્રતિનિધિ કે આગેવાનો અમને કોઈ કે કોઈ પાર્ટીનો વિરોધ નથી. અમે અમારા હક માટે આ મિટિંગ કરી છે અને અમને સામેથી ભાજપ પક્ષના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, તમે થોડા દિવસ રહો, અમે જે તમારા સરપંચોને જે ગ્રાન્ટ નથી મળી એમના માટે અમે અમુક આયોજન કરી રહ્યા છે. અને અમને ભાઈ ખાતરી આપી છે બંને પ્રમુખે, તાલુકા અને જિલ્લાના પ્રમુખે, કે તમારા પ્રશ્નનું નિવારણ થઈ જશે.